નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર સયાજીગંજ પોલીસની પીસીઆર ગાડી ચલાવનાર ડ્રાઈવર દ્વારા આમલેટની લારી ચલાવનાર યુવાનને પીસીઆર ડ્રાઈવર દ્વારા જાનવરની જેમ બસોમી પાંચસો મીટર સુધી ઘસેટીને લઈ ગયો હતો. સૂત્રોના અનુસાર જાણવા મળતા પીસીઆર ગાડી વેન ચલાવનાર કોન્ટ્રાક્ટ બેઝ પર કાર્યરત છે. જ્યારે આ ઘટનાની ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે આ વાત પ્રજામાં ચર્ચાઈ રહી છે. ગંભીર રીતે ઘવાયેલ યુવાનને ટ્રાયકલર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઉચ્ચ અધિકારીઓ ડીસીપી સોન, એસીપી અને સયાજીગંજ પીઆઈ અને સ્ટાફ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચ્યો. Bureau report Rafiq Saiyed, Vadodara.
હાલમાં આવેલ નથી, પણ સવાર કરતાં થોડું બેટર હોય એવું એમનું કહેવું છે. સારું થશે. ગઈકાલની ઘટના પરત્વે અમે એમની જે રજૂઆત હતી એ રજૂઆત અનુસંધાને ત્રણેય પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર ફાડી થઈ દીધી છે અને એમને અમે આશ્વાસન આપીએ છીએ કે ન્યાયિક પૂછપરછ કેસનો એ પણ એને આરોપી તરીકે લીધો છે અને બાકીના બે કર્મચારીઓ છે, ત્રણેય વિરુદ્ધ અમે એમના જણાવ્યા મુજબ હાલ એમના રજૂ કરેલા તથ્યો અનુસંધાને સાથે રાખીને તપાસની પ્રક્રિયા ચાલુ છે.